વડોદરા શહેરના સુસેન ચાર રસ્તા પાસે આવેલા શનિ મંદિરના પ્રાંગણમાં અસામાજિક તત્વો દ્વારા તુલસીનું બનાવેલું કુંડું તોડી પાડવામાં આવ્યું. વડોદરા શહેરના સુસેન તરસાલી રિંગ રોડ પર આવેલ શનિ મંદિરના પ્રાંગણમાં બનાવેલ તુલસીનું કુંડું અસામાજિક તત્વો દ્વારા મોડી રાત્રે તોડી પાડવામાં આવ્યું હતું. સાઈ શનિ મંદિર છેલ્લા 35 વર્ષ જૂનું મંદિર છે, ત્યાં અવારનવાર અસામાજિક તત્વો દ્વારા મંદિરને નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરવામાં આવતું હોય છે. ત્યારે ગત મોડી રાત્રે અસામાજિક તત્વો દ્વારા મંદિરમાં આવેલા તુલસી ક્યારાને તોડી પાડવામાં આવ્યો હતો. મંદિરના સેવકને સવારે 6 વાગે જાણ થતાં મંદિર ખાતે દોડી આવ્યા હતા અને આજુબાજુમાં પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ ત્યાં બાજુમાં આવેલા કોમ્પ્લેક્સમાં સીસીટીવી કેમેરા હોવાના લીધે તે માટે પોલીસને ફરિયાદ નોંધાવી હતી. વધુમાં સંજયભાઈ પાટીલે જણાવ્યું હતું કે
હા સંજયભાઈ, કયો વિસ્તાર, અહીંયા શું બનાવ બનવામાં આવ્યો?
આ સુસેન તરસાલી રિંગ પર સાઈ શનિ મંદિર છે, જે 30 વર્ષ જૂનું છે. અને આ એક ભાઈએ રાતે કંઈક 1:30-2 વાગે જાણવા મળ્યું છે કે આ તુલસીનો કેરો તોડી નાખ્યો છે. વૃંદાવન 30 વર્ષ જૂનું હતું આ કેરો, અને કંઈ અસંતોષી કે જે વિધર્મીવાળાએ કોઈ તોડી છે એ ખ્યાલ નથી, પણ સવારે અમે આવીને જોયું તો આ બધું તૂટેલું હતું. એટલે અમારી એવી માંગણી છે, મારી એવી માંગણી છે કે પોલીસ ઇન્ક્વાયરી થાય અને આ જેને કર્યું છે, આ 30 વર્ષ જૂનું વૃંદાવન છે અને અહીંના આજુબાજુના વિસ્તારના લેડીઝો એને બધું આવીને તુલસીની રોજ પૂજા કરતા હતા. હવે એને શું નડતું તો એ જ જાણે, પણ એણે આવીને આ વસ્તુ રાતે 2 વાગે તોડી છે એવું જાણવા મળ્યું છે મને.
આપણને કેવી રીતે ખબર પડી?
અમે સવારે આ 6 વાગે અહીંથી નીકળ્યો ને તો જોયું તો આ વૃંદાવન તૂટેલું હતું.
આજુબાજુમાં કોઈ સીસીટીવી છે ખરા?
ખરા આજુબાજુમાં ખરા 1 2 4 જણ છે, કદાચ એ હશે કે બીજા હશે, એ પોલીસને તપાસ કરે એવી મારી માંગણી છે.
તમે શું માનો છો કે આ જે પેવર બ્લોકો અહીંયા લગાયા છે એ ભાઈએ કઈ રાતના બી કોઈ આવ્યું ને આવ્યું નાખ્યા છે કે એવું તમને લાગી રહ્યું છે?
આ એક ભાઈ છે, રાતે બધું ભેગું કરે છે, બ્લોકો આજુબાજુમાંથી ઉચકીને આજુબાજુ બ્લોક ભેગા કરે છે અને એને આ કોમ્પ્લેક્સ આ જોયું છે, તમે જોયું હશે, ત્યાં ઢગલા કરતો રહે છે એ માણસ.
એટલે કોઈ માનસિક રીતે એવું તો નહીં ને ભાઈ?
ના ના, માનસિક નથી, એ સારી રીતે જાણે છે, એને બધાની ઓળખાણો બી આપે છે કે હું રંજનબેનને ઓળખું છું, આપણે રામસિંહ રાઠવાને ઓળખું છું, બધા મારી ઘરે આવે છે, એ બધી વાતો કર્યા કરે છે. અમે પણ એ વ્યક્તિ અહીંયા કોમ્પ્લેક્સમાં જ રહે છે,
શું નામ
નામ બહુ ખ્યાલ નથી મને એનું.
આપણો પરિચય?
મારું હું સંજય પાટીલ.